મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ધોબો તો આવી ગયો પેલો, ત્યાં ધોબો તો આવી ગયો, પણ ફોન કરવા દે કેટલો છે. હલો, આ ધોબલે હું પહોંચી ગયો છું. હવે એનાથી કેટલું આગળ છે? કિલોમીટર જેટલું એમ ને? પછી ડાબા ભાગમાં રસ્તો થાય છે એમ ને? બરોબર, સારું સારું, હડો. રસ્તો નહીં જડે એટલે હું ફોન કરતો પાછો, બરોબર? એ હારું, હડો. કેટલા લાવવાના છે કોલસા? એવું છે એમ? ઓહો, ત્રણ ચાર ટરબા જોશી. હવે એ હું પૂછું કેટલા પાડ્યા છે, કેટલા નહીં પાડ્યા, એનું હું બધું પૂછું, નક્કી કરું કેટલા ટરબા ભરાય, પછી નજીક જઈને હું ફોન કરું તો તમને પાછો ફોન કરું હું તો. હોય હોય, એ સારું, એ હા, કરવા દો. હવે રસ્તા તો બે પડે છે, એક રસ્તો હોય જાય છે, એક આગળ રસ્તો જાય છે, વળાકો પડે છે. હવે કોલસા હવે કેટલે પાડે છે, કયા રસ્તે પાડે છે? છોકરો, કોલસા કેટલા પાડે છે? કોલસા કોલસા આવો આવો, ના મારું ના, હું શું પૂછું, કોલસા કેટલા પાડે? કોલસા આપણે કોમ ચોક પાડે છે એમ? કેટલા પાડે છે? બે ચાર ટરબા ભરાઈ જાય એમ? બસ તારે બધા રાખી જ દેવાના છે. બરોબર, હાલ નહીં ઉપાડો, પેલો રસ્તો ગોતી લેવા દે પછી ઉપાડો. કોઈ મને એકદમ કીધું કે વાકણ રસ્તો છે, પણ હવે મારો રસ્તો હવે કેટલો છે ખબર નહીં જી. તમારે તમારા તમારા ગામમાં તમારા કોલસા પાડે છે, પણ તમને નહીં ખબર તો તમે શેરી વર રાખો કોહડો. હા, નહીં ખબર? બરાબર, હવે આગળ પૂછું હું.
હા હા, કાકો નહીં શું કરે? એ કાકા,
બોલો બોલો.
હું શું કહું છું?
હવે તમને ખબર તમે શું કહ્યું?
ઓય આવો, ઓય ઓય,
કોમ તમારે છે કે મારે?
મારે છે ઓય કણાવો.
હવે મારે મોડું થાય છે.
ઓય તો આવો, ખાલી બે ડગલા ભરવાની છે ખાલી.
બોલો, તમને ખબર.
હું શું કહું છું, તમારા ગામમાં કોલસા પાડે છે અને મારે ત્રણ ચાર ટરબા જોઈએ છે, બરોબર?
હા
એટલે લઈ જવાના છે. કેટલે આ કોલસા પાડે છે તમને ખબર ખરી કોઈ?
યા, આવડી મોટી વાત છે. કોક આવું ગોડું હોય ને એને ખબર પડે કોઈ કોક કોલસા પાડતું છે. આ મોટી મોટી ગાડીઓ ભરી ભરી નહીં હેડેલી દેખાતું
ઓય, મારો કોલસો વેરાયેલો પેલો પડ્યો.
જાણી.
હાસુ હો, હાસુ.
આ વથાઈ આ વથાઈ નાજેલા જાઓ ને એટલે આ બાજુ એક ભાઈ ખૂબ મોટી ભટ્ટી છે, ખૂબ કોલસા પાડે છે.
હા, ઓય ઓય, હા, એવું છે એમ ને?
હોય તમારે એક બે ટરબા નહીં, જેટલા જોતા એટલા આવી છે.
એવું બસ તાણી.
હોય એટલે કોલસા બળી મરવું છે.
ના ના, કોલસાનું તો કેટલું કોમ છે તમને ખબર છે?
હા,
કેટલા વિના કોમ થાય છે.
કોમ તો થાય કે પણ તમારે એટલા બધા શું કરવા છે એમ બે ત્રણ ટરબા
જોવે એક ફેક્ટરી છે.
એવું શું કરો?
હોય
કોલસન એકલા ફેક્ટરી બળેલા કોલસન
ઈ તો પાછી એમાં એમાં બાળવાનું હોય.
એમાં એમાં ફેર બળવાનું એટલે હું તેમાં કહું છું કે બળી મરવા જેવું છે એમ.
આનાથી પેલા માણસ મરી જતા એ બાળવા માટે.
હોય એમાં લઈ જવા છે.
હા,
હા, તો તમારે સારું ગીત પહેલથી સગવડ કરતા હોય તો એમ.
ના ના, હા રોડો રસ્તો બતાવવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
આ વથન જાજો, આ ગાડામાં ના જાતા.
હા, એ હારું.
આ વથન લેજો બાઈક હો. ટેમ્પો હમણાં ફસામાં ભરેલો હોય તો એમાં જાવ તો મોય જાઓ ખાડામાં પાછા.
હા, આગળ રસ્તો હેડે હારો.
અરે ઘણા ઘણા મોટી મોટી ગાડીઓ આવે છે ને, તમારે બાઈક નહીં થાય.
બસ બસ, હારું.
હા, આવજો તાર. એ.
હા, આટલા સુધી તો ભાત છે કોણ બાઈક આટલે મેળવા દે. ફેક્ટરી હેડેલા છે, ટર્બા હેડેલા છે કોણ? બરોબર, દવા દો હડો.
છોકરા પેલા જ ના કાપેલો પડે.
તો તડકો છે હારા દેખો જ મસ્ત.
અલ્યા કોમ શી છે? હું શું એટલું શીખવાડો પછી કોણ શીખવાડો આપજે તને? એટલે કોલ પેલા તો મેં ઊંઝા છે શેઠ તો
કાપો કાપો, તમે જગાડતા હો તો હું કાપુ લાવો
એના આવ્યું હોય ખાલી તો હિસાબ જ કર ખાલી.
તો તમે પથ્થર આવી તો
તો હમ બોલે છે મન તો કે તું આખો દાડો ધરતી કામ તો કરતો નહીં.
કોણ કરે તને આખો દાવ કોણ
આપણે બે તો કરે છે પણ એને એને તો ગણસી લાગો થઈ ગયો.
થઈ ગયો થઈ ગયો. આમ તો આપતા
એ તું કાપજી કાઢી લે, મને તો વાજ્યું છે બળ્યો સ્વાદ.
આમ તો સારું.
તું કાપો તા શીખો કોક શીખો.
જો
ઘરાકે કેટલા આવે છે પણ આપણે તો પૈસા કશું હાલતા ને. આ ભાઈ તો દુશ્મન છે કે ભાઈ છે.
તારે તારે ગયો ને વાગશે.
હા, વાજુ હોત તો સારું, તો મરી ગયા તો અમે. તું જબર કાપે છે.
બસ લા.
ના તમે દગાતા આવો છો પેલા.
કને તો બોલે છે.
પછલો છે પીવા જતો રહ્યો. છોકરો હશે એટલે નહીં થાય પાછો પીવા. આપડે તો મોટા છો તો મજા આવે, આખો દાડો ઊંઘી રહ્યું છે. ઓટો મારવા તો તારો ના જવા દો ને, પોલ મારું છે પાછો પીવા જતો રહ્યો છે. ઓહો, ઢાસ ઢાસ તો કોઈ ઉડાડે યાર. જો દાવ જ પડશે એ તો આજે.
કાકો
જ્યાં તમારા બા હમણાં જ્યાં લે કોટા તમે કેટલા પાડ્યા છે.
સમજ્યા એ સાઈડ ફરતા જોજો યાર, ઈ અને ભમરો ઉડે છે.
એટલે પણ તું શું કરવા મથી મથી મરી ગયો? એને કપાવડાવતો હતા
ઈ તો કે મને હાથે દુખાય એમ કહેતા
એને ભાઈ દુઃખ તો દોય છે જામ દો હતા. ચમડા જોઈ રહ્યો પીવા જો કે પછી આમ
હતા. ઓટો મારતા હો મને કઈ નહીં જ્યાં કોઈ
આયરો નક્કી પીવા જ જોય છે. મને જવા દે છે, આયરો ફૂલ થઈ જાય બાવળી એમ પડે છે પાછો ઊંધો થઈ ચેડે ચેડે થવા આમ જો છે ને એટલે તારા બામો ફૂલકી ખાવા જ નહીં.
હોય.
માં તો એટલો છે એ માથે પડ્યો છે.
શરાબ શરાબ ના રહા. હવે શું કરવાનું? જિંદગીમાં આ મળતું હતું તો એ બંધ થઈ ગયું. હવે ચો જાવું મારે? કોના વગર તો લાકડા છે ને કપાય નકે આ પશુ કાકા ચો ઝુકતા ના, અને લાકડામાં ઝુકવું પડે છે. અમથા ફાય અમથો કામ કરાવે એ મારે હવે કામ કરવું પડશે. કેમ કે હવે આપણે પેલા પાવર કરતા ઓના લીધે કરતા, હવે પાવર આપણે ઉતરી ગયો. શું કરવાનું? હાલ તો આમ તો હોક ઊંઝા આપડે તો બેવું છે, છોકરો કાપીએ.
એટલે તું શું કરે છે બેડો બેડો?
આ દેખાતું નહીં પશુ કાકા ઝુકેગા નહીં. આ લાકડામાં એવું છે ભાઈ,
ઓલે પાછો કાકો જ્યાં પૂછે પેલો છોકરો માં તું હોય શું કરે છે?
તો મજબૂરી છે મારી. આ મળતું બંધ થઈ ગયું છે ને, તમે એક કે ઉભા ના રહો, લાકડા બાકડા બધું તમારું જે લારી ભરી દેવાનું હતું એવો વિચાર કર્યો તો.
કોમ કરવા રીસિક શું કરે તું હોય?
હાલ તો માર મારો એટલે મારી લ્યો. હાલ તો માર ખાવી પડશે. હાલ તો ગરજ છે, પચાસ હો લઈને ઘેર જવું પડશે એવું છે. એટલે તો હોય કે બેઠો તો પાડ્યું છે ના દેવાય ના બેઠો તો ખાલી એમને પાણી પીવા આવ્યો.
આ પાડ્યું છે તો આમ સા ભજ નાખ્યો પાછો. એટલે પણ સો વાગ્યા પછી આ તમે
દુખાતું તું હાથે વાજ્યું તું, દુખાતું તું એટલે આઈને બેઠો તો હોય કન.
હવારમાં ના નહીં વાગતા બેસી જશો, અત્યારે પોસે નહીં વાગતા બેસી જશો.
તો નાસ્તો પાણી કરવું પડે, ભૂસા મરી દો તાની જોડો હું કરે જ જઉં છોડો.
પૂછે મરી તો
અને ઘરાક આયા કે નહીં?
અત્યારના આ બાર મહિનાથી અરે વેઠવાળી હોય
ના ના, અમે કન્ના કામ નહીં કરતા હતા તાની એટલે.
તે ભાઈ શું છે ને કોમ કરવામાં શું નવાઈ કરો છો?
અને હોદને આલજો ભાઈ, તમે જે હાલો જરૂર છે આજ.
શું કરવું છે?
શું કરવું છે તો જે કરવું છે બરાબર પણ જોવું છે. હાલ બસો હાલવા પડશે હો કાયદેસર.
આ આમ થઈ રહ્યા ને ધંધે મેં મજાક નહીં કરતા. તું હેડ, તને બધું આલું, બધાનું પોટકો બધાનું હેડ.
પોટકો નહીં બરો, ખાલી બહી જ જોઈ પોટકા છે વધવા છે માર તો.
બે તમારે બે વસ્તુ આલી છે, પણ છોકરો કાપે ને તું હોય એમ કહે તો બે તને કાપો તો હાથ લઈને પાર ના આવે.
આ તો હવે થાચા છે ને કાકો, અમને બાવળી બધા કાપી નાખો, પણ હવે નહીં કામ કરી કેતા, પેલા જેવું કામ નહીં થતું હોય.
બધું જ થાય છે, જોર આવે છે એમ કહો.
એ તો પેલું હતું એટલે કામ થતું, પેલું મરતું નહીં, કામ થતું નહીં હોય તો શું કામ થાય? પેલું હોય તો આમ હરખ હોય, હાલ તો કશું હરખ જ નહીં, શું કામ થાય?
એટલે હેડ્યો કમાવો આમ.
હા આવ્યો.
તું એક કામ કર, હા હોય તો જાતો ના, હું થઉં ઓફિસે.
હા ચોકન ઓફિસ, તમે ઓફિસે બેહો, અમે વર બેસો.
ઓય ખાતો ના ને થાપા આયેલા તો પીવા બીવા ના જાતું રહે.
ના ના હવે નહીં ખાવું, બંધ છે હાલ તો બધું બંધ.
હા હું ઓફિસે રહ્યો, કોઈ કામકાજ હોય તો અને બે ના રહેતો.
સારું સારું, ઓફિસે બેહો તને. સારું, કોઈ ગ્રાહક આવશે જ મેલશે. અને બારે બાર થોડું તો કટ્ટું વાગશે તને, એટલે ભાઈ હોય તને ગમે તેવો બાર ન હોય, હવે તો કટ્ટું મારવાનું ચાલુ જ કરવું પડશે, ને આપણો ખર્ચો પાર પડે એમ નહીં, કટ્ટર જ મારવો છે જ મેળ પડશે.
ઓહો તો પડતા પડતા આવો.
તો નહીં પી ગયા એમને ફગત લાકડું આડું આવ્યું હતું.
કોટો પી કોટો
બસ ધ્યાન દો તને.
લડો પેલા તપાસ હેડો.
ચોકન
પેલા શેઠ આયા છે.
આઈ ગયા તમારા શેઠ, શેઠ જોયા એ વળી શેઠ બની ગયા છે ને.
હેડો
આ તો ભય પડે છે ને કે આપણે શેઠ ને પેટ આ તો આપણે પુષ્પ વાળું કરવું પડશે, જોકે કે એવું કરવું તો પણ એ હાલ મેળ પડે એમ નહીં.
પડી દેતા જો
હવે નમવું જ પડશે અમારે.
એ વાંચી પડી.
થોડું હોય તો ફોટા પીવા આયા છે ભાઈ.
ઓહો હો હો હો, જગ્યા બધી વાયકણ જ પડી છે. ઓહો, આખી કંપની વાયકણ છે. કોણ કોલસાની? ઓહો હો, બધી ફેક્ટરી તો બધી વાયકણ જ છે. ઓફિસો ખાસી છે વાયકણ. કોણ ઓફિસો જોરદાર બનાવેલી છે. હવે શેઠ ગોતવા પડશે. શેઠ શેઠ કેટલા છે? શેઠ હવે ચી ઓફિસમાં રહેતા છે? ઓફિસો બધી સેમ ટુ સેમ એક ના એક જ બનાવી છે પાછી, અને એક જ જેવી છે પાછી. હવે ગોતવા જચો ગોતવા, પણ શેઠે છે ને હાજર હોય. શેઠે કો તો કોમ તો કરતા નથી યાર, કોલસાનું જ કરતા હશે, લાકડા દઈએ ભેગા કરતા હશે. દવા દેવાનું હમણાં હમણાં તો દેખાતું નહીં. આ ઇલાકો જ આખો આખો લીધેલો લગભગ. એમણા દવા દો.
મને તો આ કોલસા જોઈને પેલું ગીત યાદ આવ્યું, કોલસા કા પાડતે પાડતે પડી પડી વાગે આપડી.
પડી પડી નહીં પેલા આમ તો કાઢીને મોર બોલાવશે હમણાં આપણે.
એને પર તો આબારી અમથાને બમથાને હોય કે જો અમને પેલું પુષ્પ વાળું જ કરવું છે આપડે તો. હવે તો એવું જ કરવું પડશે તો જ મેળ પડશે.
મન ચુકા લઈ લઈને આતા રહો ફોન.
શેઠ
એ શેઠ,
બોલો બોલો.
કોક આવ્યું કાકા.
ઓહો કાકો તો છોકરા તાર કાકો તો શેઠ થઈ ગયા, હાલ તો ઘડીક નો શેઠ થવા દો.
હા
બોલો બોલો.
શેઠ તમે જ છો ને?
ઓ પોતે શેઠ આપડે.
એવું છે એમ?
હો શું હતું કહો બધું કહો.
હવે હું શું કહું છું,
શું કહો છો તમે? કીધા વગર શું ખબર પડે અમને?
શું હું તો કીધું શેઠ કીધું બેઠા છે, કીધું ઓફિસમાં, પણ શેઠ એવું એકમ બેઠા છે.
શેઠને મજૂરી કરવી પડે, આ મજૂરી કામ ના કરતા.
ગરાગ આવ્યું ગરાગ.
તો ઘણીક મજૂરીઓ થઈ જતી, મજૂરી કામ નહીં કરતા.
હા, સારું.
હા,
ઓય મજૂરી કામ કરાવ જોડે રહેવું રહેવું પડે.
એવું છે એમ ને?
ઓય બરોબર.
આ કાપી નાખો હજુ.
ના ના હાર કરી હોરી નહીં, મને વાત કરવા દે, બિઝનેસ ની વાત ચાલુ છે.
સારું, વાત કરો
હા
હા બોલો બોલો.
બસ કાપો.
હું શું કહું, આપડા કોલસા જોવે છે ત્રણ ચાર ગાડી, ટરબા ટરબા.
ઓહો, કેવડા ટરબા ખાલી રેલવે ભરી દો કે તારે મોટો બિઝનેસ છે આપણો.
ઓહો, તો હું શું કહું છું, થોડો ખાલી લગભગ તમારે રેલવે છે ને હેડે વાકણ,
બોલો બોલો. રેલવે ઉરી આપણે પહોંચે આપણે ચોકડી ઉપર વચમાં
તો વાકણ થોડા પાડા નખાય ખરા આમ?
કોઈ ના ના કોઈ તો ગાડી વાળી ભરી ભરી લઈ જાવ ને રેલવે ચલાવવું પડે.
તો એક કામ કરવું પડે તમારે, ઓયથી ટરબા ફરીને ડાયરેક્ટ રેલવે તમે તાર સડાવ રાખજો. તો
પેમેન્ટ થાય, પૈસા થાય, તમે તાર જે કરવું છે બધું થઈ જાય.
પૈસા એડવાન્સમાં આલી દઉં હું.
એવું
હવ
હવે હલવા પૈસા લે તો પેલો ભાઈ આપણે મારી માં તોડી નાખીએ. હા તો બોલી જવા દે, આપણે કંઈક ના છે હતા ખાલી. હું શું કહું છું?
હા
હું હા તો કહું ભાઈ, માર છે માર પૈસા છે.
હા, એવું છે એમ ને?
ઓય મન તો એને મજૂરિયા તરીકે રાખે ચાલતો.
અને તો તમે
હું પૈસા
ઓહો ભાઈ શું કોઈ?
પૈસો તો એ હું શું હતું ખબર છે?
હા,
હું દારૂડિયો છું ને એટલે દારૂડિયાને વિશ્વાસ નહીં કરતો એ.
એવું છે એમ ને?
ઓય
તો પૈસા તમે ના હાલતો.
ના ના કઈ દેવા દો કેવી લગે પેલો આવશે ને તો હમું નહીં આવે.
કહેવાનું હતું ના નથી કહેવાનું. શું તમે
હું શું કહું છું?
હા
શેઠ પેલી ઓફિસ રે નહીં તો ઊંઘ્યા છે.
હા, એવું છે એમ ને?
ઓય હવે પૈસા એ બધી બધું હિસાબે ધીરા રાખી છે.
તો પૈસા અહીંયા હાલવાના છે?
એમાં તો ખાલી આ સેમ્પલ હતો.
બરોબર. હા, રોડો તો હું અહીંયા જોતો ઓફિસે.
અને પેલું ના કેતા, એમ ના કેતા કે પેલા શેઠ થઈ ગયા હતા.
હા, એવું છે એમ ને?
ઓય બોલ છે
વધારે વધારે કોક દાડો શેઠ થવરાય પાછો, આવું હાટ ના હોય વાત કરો.
એ તો કડીક નો થયો કે હારું.
ઓય ઓય, હા,
અને વાત કહું તો વાપરે મને આલો આલજે પાછા. ગરમ કરજો, ગરમ કરો કરજો.
આપણે વાત તું હા કરો તો ખાલી તમે ખાલી થોડું ટોપું કરવું પડે ભાઈ, ગાડીઓ આવશે એટલે.
તમારે ક્વોલિટી એક નંબર આવશે.
એવું એમ ને?
ઓય થોડા કર્યા વધારે ભજી આવ્યું.
બસ તો વાંધો નહીં, હું પેલા પેલા શેઠ ફાઈન દવા
સારું ઓફિસે છે. સારું.
કાકા પેલા રોકડા ના લઈ રહો.
હા તો યા આપણે કીધું છે કે નહીં, લાલચ આલી એટલે આપણે બે કોલસા વધારે ચડી ગયા આપણે.
હા,
પેલા શું ખબર પડવાની?
પૈસા જ કીધું આવે.
હવ આપણે બે ને પેલી પકોડી ખાવા થાય તો
હાલો, કોઈ નહીં, મારે તો લુગડા લાવવાના નવા. દિવાળી નહીં આવતી,
ઓય અમારે ધોતિયું લાવવાનું છે, તમે તો લુગડો લાવતા છે. પેલું મારે ધોતિયું લાવવું છે.
દિવાળી દિવાળી નહીં આવતી તેમાં તો કોમે આવે.
દિવાળી તો હું ચાંદનો વિચાર કરું છું કે મારા જૂના ના થઈ ગયા, મારે જ નવા લાવવાના, પત્તા લાવજો. હો સારું તો બધું થાય જ.
પેલા માલ લાય.
તું કાપ, હું તો બે આવતા.
બેહો.
આ કાકો વળી વળી માગવા મિલ જાય ને આખો દાડો ઘરે રોતું તો ચોય નહીં પાહુ. અને પડ્યા હશે ઓફિસમાં પાછો વાર કે હમણાં.
ઓબો ફાલ્યો ભમર ફૂલડે ફૂલ વેણવા કોણ જાય?
ઓલે તમારો છોકરો ગયો તો
ઓહો, ચોથી હાલ્યા ચોથી લાય.
આ લાયો બાળ આવો પેલા બાળ આવો, બાળ આવો.
ઓહો,
ઉશીનું માગવા ગયો તો આપડે થઈ જ ગયું તું તાર
એવો આપડે થઈ રહ્યું તું. આ કનાથી લાવતો
પછી કાન મોંથી પેલી ઓફિસમાં એ હમણાં લાતર કોઈ કરે જ નહીં હતા.
કીધું કઈ લાવ્યો કે કઈ લાવ્યો કે એમનું જ લાવ્યો એવું એમ? એટલે હું તો અમો એસી ફિટ કરાવવાનો વિચાર કરતો હતો.
તમે ચવડી એસી ફિટ કરવાની વાત કરો છો, કોઈ બહેરું નહીં લાવી આલતા વળી.
એ તો બધું થાય, આ પેલા પટ્ટી પડે એટલે બધું થાય. શાંતિ રાખ તું.
પેલું બાયડી લાવવાની છે મારે.
એવું એમ ચાલશે નહીં
હા ના ચાલે એમ તો વળી વાત કરો છો તે.
તો કોણ સુરો હળગાવ જાન.
આખો દાડો બાયડી બાયડી ચૂલા બુલા હળગાવાનું કહો છો.
એ શેઠ,
આ વળી જી આ ઠેલો પેલો વળગાવ. આવો આવો,
આ કી નોટ છે આવી
ઓય ચમ છો?
ઓય આવો.
હારું
ઓય
રૂમ જોરદાર બનાવ્યા હો, બધા સેમ ટુ સેમ એક જેવા બનાવ્યા છે.
એટલે મારા કોમ્પ્યુટર રૂમ હમણાં ઓફિસ.
એવું છે ને?
ઓય
આમ પેલા બીજા બાજુ રહ્યા બધા
એ બધા રૂમ રાખેલા જ છે.
મજૂરી માટે એમ ને?
ઓય
બરોબર. અને હારી આ જાળીઓ મેલાય છે આવી
ઓય ઓય વારો હતા નાનો એટલે.
જોરદાર બનાવ્યા છે પણ રૂમ તમે.
ઓ પણ તમે કોમે શું આવ્યા હતા તમે?
અમે તો આયા તો હું
તું શું હળગા આપડે
કોલસા કોલસા રાખવા.
કોલસા રાખો એમ?
ઓય
પણ આમાં તો હજુ કોઈ રણાગતે નહીં, હજુ તો કપોય છે.
કેમ? કોઈ કોઈ વાંધો નહીં, હું બોનું આલીને છું કે.
એવું એમ?
હા
કેટલા જોવું છે?
જોવે છે ત્રણ ચાર ટરબા જોવે છે, ત્રણ ચાર ટરબા.
હા, ઓ
ત્રણ ચાર ટર્બા.
છૂટિયા હું તો ઘરની રેલગાડી છે શું?
હા
પૂછું પૂછો પૂછો તમારા ઘરની રેલગાડી છે એટલા બધા કોલસા જોવું છે?
ના ના, વિચાર છે કે હવે એન્જિન લાવવું છે,
એન્જિન એકલું લાઈન છે થોડી કરશો
પછી તો ડબ્બા ગોઠવી નાખશે એટલે ઓયથી ડાયરેક્ટ ડાયરેક્ટ માટે હોય.
એવું એમ? તો કોમકાજ ચાલુ છે પેલી મકા કટિંગ ચાલુ હાલ તો.
હા હા, એવું એમ?
ઓય
રૂમ તો જોરદાર બનાવ્યો છે. ઓહો,
તમે તાકો કે ના તાકો પણ અમારો મોસો ટાળવાની પેલી નહીં પાછી.
ના ના વાંધો નહીં. તો હું એમ તો જોઈ બધે ગયેલો છું એમ તો અમુક અમુક જગ્યાએ હું કોલસા લેવા ગયેલો ને એટલે મોસો મોય એસી રૂમમાંથી બહાર નહીં નીકળતો.
હા હા, સિસ્ટમ છે અમારી યાર.
સિસ્ટમ છે એ હાસી વાત છે તમારે કેવી, કેમ કે મોસો બહાર ના નીકળે.
તાણી
વળી આ તો ગરમ વાયરો પેહી જાય તો એસી રૂમ વાળાનો.
નફોડા એટલે થાય છે.
હા
ચો રૂમ કેવો લાગ્યો તમે?
જોરદાર લાગ્યો હો.
હવે એ બધું તેલ લેવા ગયું.
હા
આપણે શું કરવાનું છે? કોલસન કીધું
કોલસાનું આ રોટલો મરસા મરસા દેશી ના આવો ખાવાનું
બધું દેશી રાખે તો દેશી ખાધ છે ને અમે.
અમે દેશી છે દેશી ખાવાનું ખા કે.
જોરદાર બનાવ્યું છે કો.
શું કહેતા તમે? આ ઠેલામાં શું ભલા છો?
પૈસા
પૈસા પૈસા
પ્યાલ દે હાલ દે.
પૈસા બોનું ચાલ દેવું પડે ને, પણ તમે વળી એમ ના લાગે કે પૈસા આલ્યા નતા, એના કરતા તમે બીજો ગ્રાહક ગોતી નાખો વળી.
ચાર પાંચ લાખ રૂપિયા લઈ રહેજો એટલે આપણે મારે મેળ આવી જાય. શું કીધું?
એવું એમ? શેનો મેળાઈ જાય?
બાયડી નો
એટલે હાલ જી બાયડી તેલ લેવા હાલ તો લાવવાની છે.
ગણજો પૈસા ગણો.
તું ગણજી લઈ ગયા રે. પેલા અડધા હું ગણું.
આ બસો ની તમે ગણો. કેવા છે?
પચાસ હજાર થયા રે.
બીજે જે બુકિંગ ના કરાવી દેતા પાછા.
આપણે તો રોલ કરી નાખવાનો છે.
એ તો હવે
તું ગાલ દીધા અડધા તો
કેટલા છોકરા? વીસ
લ્યો આરા છે એવી.
વીસ ને પચાસ હજાર સિત્તેર.
સિત્તેર લાખ રૂપિયા ઉપર હતા.
હા,
ઓહો, મારા કાકા કેવું જ નહીં કરતા માંથી ગપલું માં જ દીધું છે. આ તો ભાઈબંધ ને કઈ પાલટી કરું જોવા.
સિત્તેર હજાર થી બોલો.
સિત્તેર નહીં, લાખ ઉપર હતા, લાખ ઉપર હતા.
હા, પણ ગણતરી સિત્તેર જ આવી યાર.
પણ તમે જોવાની મોય કેટલા પડ્યા અમારે હવે?
તો પછી તને યાર
મોય નથી, આટલા જ છે.
ઓ મોદી પાંચસો રૂપિયા નીકળ્યા છે હવે.
પાંચસો નવસો રૂપિયા જ છે.
એવું એમ?
રોલ કર્યો, રોલ કર્યો,
પૈસા મોય હતા,
તો ક્યાં ડોસી તો નતા હાલી ના છે તો સેત ખરી ને ડોસી.
ડોસી નતા આલ્યા. લો હવે કેટલા ખૂટી?
આ વળી ગણો ને પેલા સિત્તેર ના કેટલા હતા? નવસો રૂપિયા.
નવસો નવસો.
સિત્તેર હજાર ના નવસો રૂપિયા થાય છે.
કોઈ વાંધો નહીં, આ પૈસા તમે તો હાલ રાખો, બીજા પૈસા હું આવું ટરબા વખત મેકલું કોલસા ભરાઈ જાય એટલે પછી પૈસા સીધા આવી જાય તમારે ઠકણે. અને આ પૈસા તમે ટેન્શન નહીં લેવાનું.
એવું એમ?
પૈસા તમારે કૂતરા ખાતા નહીં, વાત કરો. પૈસા પૈસા ઊંઘવાનું જ છે અમારે.
ઓ એવું એમ?
હવે ગાટલા દેવાના બનાવેલા છે.
કમતી પાર્ટી હાથમાં આવી ગઈ છે.
જબ્બર પાલટી આજમાં આવી છે આપણે તો.
હાલ તો જલસા કરે સિત્તેર હજાર આ છે.
હા, જલસા જ કરવાના. મને આલી દેજો અડધા પા.
હવે એ તો બરાબર છે, પણ કોઈ કોલસા તૈયાર થાય એટલે હું તમને ફોન કર્યો.
હા હા, આ તમારે ટેબલ છે ને આર્યું?
ઓ ટેબલ છે, મિની ટેબલ રાખો, મિની ટેબલ જો ફેવર હું એ ફરાય.
બરોબર. હા બરોબર છે. આ ટેબલ હાર્યું સારું, આમ તો બધી જગ્યાએ એમ કે બધું વસ્તુ પડ્યું રે.
લે છોકરા અંદર પાઈ નાખ. અને ક્યાં એટલે એ વળી તો કઈ શેઠ છે
હું પેલા શેઠ ભાઈ ગયો તો, પેલા શેઠ ભાઈ
શેઠ આમી છે.
તો પછી મને કીધું હોય.
એવું. આમ તો અમારા ભાઈ છે, પણ માથી જાણા છે એટલે એરા મજૂરી જ કરે છે.
હા, કેમ કે તમે આવું બધું કરો આવો તમે તમે ભેગા થઈ બધું કરતા હોય તો.
એ તો ભેગા થઈને કરે, પણ અમે થોડાક મજબૂત છે એટલે અમે વળી યંગ કોમ કરાવો છે.
હા, એવું છે. નશો બીજો કરી કોઈ એવું?
નશો જબ્બર ઓય કોઈ કહેતા હતા તમને?
હા હા, તેમાં તાણે કહેતા હતા, કશું કહેતા હતા, પણ એ ગાતા હતા, જોરદાર ગીત ગાતા હતા.
એવું એમ?
ઓય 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 લે સર, હવે હું હેડું તાન.
એમ તો પાછા સુપરસ્ટાર છે અમારે. પણ તમારો નંબર બંબર આવતા જાય ફોન છે ના પર કેમ?
ફોનને તમે તારીખ આલો અને એક હું જોઈએ ને, હવે તો આવી જાય. હું તૈયાર થયા પેલા આવી જાય.
પચીસ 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 ફાઈનલ ફાઈનલ પચીસ.
હા, ફાઈનલ. અને એવા ને એવા ધોકલા પડ્યા છે પછી.
એ તો હું જાઉં હમણાં પેલા પાસે એવું મથાવરાવું એવા મથાવરાવું વર રાખો તો તો.
તારીખ તો તમને નહીં કહેતા, પણ દોઢ મહિના જેવું થાય.
હા, એવું એમ?
હોય
બરોબર. હાર હેડો તો એ તો હું આવી જાય એમ તો બે ત્રણ ઓટા માર્યો એમ તો
હો. અને તમે આ બતાવ્યું કે ને આટલા બધા?
બતાવી તો શેઠ રોડે હું આવતો હતો તે એક કાકો એક હોમાં થયા હતા, એને બતાવી તું.
હા, એવું એમ?
હવે કેવું હશે તો કે ટરબા ટરબા હેડી તમે લોટ કે હોમે કાકો હતા, ટાલ હતી માથે પડી ગયેલી.
કેવા કાકો હતા?
કોણ ઓય
મોટા બોડાળા છે તો. હા, રાડો તમે દોઢ મહિનો કીધો, તમે તમારે પોતાની ગાડી છે કે નહીં?
ગાડી નહીં, બાઈક છે, બાઈક.
સીધા હોય લઈને આવી જવાનું દોઢ મહિનો થાય.
હા હા, સારું. અને પેલા કાકા થોડાક નવસો રૂપિયા એવું હોય ને તો વાપરવા આલજો પેલા.
એ તો હું હવે મારવાડી કરું.
હો યા યા.
હો છોકરા, મેળ પડી ગયો.
હા,
સિત્તેર હજાર રૂપિયા આવ્યા છે.
આયા સિત્તેર રાખજો તમે. આ જો રોલ કર્યો રોલ.
અને શું કર્યું હતું એ ડોહાન? ડોહા,
આ જો
હવે એક કામ કરો, પેલા બેન છે ને દિવાળી આવશે, પાંચસો પાંચસો રૂપિયા વાપરવા હાલતા હોય અને કોમનું જોર મોઢવરાવો.
અરે તમારે પાસે રાખો પા, હું માગું તો હાલવા પડશે પા.
આ પૈસા એ બતાવવાના નહીં પાછા. હા, તો ઉપર પૈસા રે હિરત લઈને દઉં કે કાવ કયા કામ કરવા રાખું હે.
અરે છોકરા, આપણે વચ્ચે સટકમાં રસ્તો ચડી ગયો છે. પોતે હુહરા નીકળી જાય ખેતર, ઓલા પેલું ખેતર રહ્યું કે નહીં, એમાં રહીને નીકળી જાવ.
હા,
હવે આપણે કોમ થાય એમ નહીં આવ્યું.
હડો તો અમે આપણે ઉપાડ લઈ લીધો.
આપણે હવે કે લીધો છે, લેવાના ઓફિસે લીધે
હડો તો
હા તરત.
ઓય,
હવે તાન તારો આયા આયા
હા આવો આવો.
આ તમે કોક શેઠ થઈ ગયા વાત હાચી?
શેઠ થઈ ગયા. અમે તો મજૂર ચાર ના કાપા આ તો વિચાર કરતા હતા કે આ લાકડાના કોલસા કેવી ના પાડવા.
હા, એટલે આ પેલો ભાઈ આ તો અમે એમ કેતો હતો
ક્યાં
પોલીસ પાસે હળગાવાન.
કે શેઠ થઈ ગઈ, તમારે શેઠ હતા કે એમ કેતો હતો.
તો ખાલી એમ મજાક કરી.
અને કેટલા આવ્યું કામકાજ આપડે?
કોમકાજ કોમકાજ તો ઘણું ખરું પટી ગયું છે, થોડુંક બાકી છે.
કાકા ઓન કોમ કરવાનું તો ને ઓર્ડર લઈ લીધો છે આપણે.
પૈસા આલો પણ કોમ કેવું કરો?
એક નંબર,
હા,
આ જોયા, આ જો, આ બધા જો ઢગે ઢગા કરી દીધા.
એક નંબર.
ઓય કાપવાનું તો કાચું કાપી નાખ્યું તમે.
જો
ઓ જો ઢગા મકા પડ્યા છે, પેલી મકા પડ્યા છે.
હોય હીરા ભરવા પડ્યા છે
મહિના કોલસા તૈયાર તું મહિના.
મહિના.
હા તાણી
અલે અઠવાડિયા તૈયાર થઈને ના એવો માણસ હું.
ખાલી પૈસા આલો ને તો અમને કોમ તો અમને ઝટકા ભેગો આહાર જેવું છે આર્યું.
મહિનામાં ભઠ્ઠી પાડી દેવાની છે.
એવું ને?
હા,
સારું થઈ જાય. પૈસા કેટલા છે?
દોઢ મહિનાનો છેલ્લા દાડા કોલસા બે ત્રણ ગાડીઓ ભરાવાના છે.
પૈસા વધારે થાય હવે.
પૈસા તો
આ ભાઈ દિવાળી આ બોનસ લેજો, બોનસ બોનસ.
હવે દિવાળી આવે છે, મારા લુગડા ધોચર બોચર લાવવાના છે, છોકરાને લાવવાના છે.
બધું લાય, તાર પૈસા કેટલા જોઈએ હાલ એમ કે મોટે માજા પૈસા લો પણ કોમ બાપ બેટો જબર કરો તો.
હાલ લાવો, કેટલા છે?
અરે દસ હજાર રૂપિયા જેવું છે.
દસ બસ ચાલશે ચાલશે.
હા બધાય પી ના જતો પાછો.
હાલ તો દસ હજાર જોવે જ ના આપી દઉં
ઓલા ઓલા માર ભાઈ ના તો પછી વાત આપણી છે.
તો બહી થાય.
છોકરા એક કામ કરશે આપણે, હવે આપણો ઓર્ડર તો લઈ લીધો છે બરાબર,
હા, ઓર્ડર તો લઈ જ દીધો છે કાકા.
આપણે બે કામ કરવા મળશે.
આપણે કાલથી આવે, હાથ તો નહીં કરો
આ ફટાફટ પારા લાવવો પડે હવે, ઓર્ડર લીધો છે.
તો આપણે કાલ આવશે, કાલ આવશે.
હા કાલ એક કામ કરો, તમે બાપ બેટો ચાલુ કરો, કાલથી અમે હોસ્યો લઈને આવી જશે જરા.
હા એવું ને?
હવ
સારું તો તમે ઘેર તમે ચાલુ કરો.
બે ભાઈ ભેગા મળીને કામ કરો, બરાબર ને?
હા સારું, પણ શેઠ બેઠ કોઈ નહીં હો.
કશું જ નહીં, આપણે બે બે શેઠ હવે.
ઓએ તો બરાબર, તો ચાલશે.
હા અત્યારે હું જાઉં છું.
સારું સારું, જો તો અમે હોય તરત ચાલુ કરો છો.
હા
હવે શું કરવું છે ખબર છે આપણે?
જાડો
મારે તો ગતું આબુ નહીં, ચોકદન મરી જ આવું છે. એક તો દસ હજાર પેલા આલા એમાં ગુદામ ખાલી હેડે, પણ તો અમારે શું કરવાનું હોય? મૂળ વિચાર કર્યો તો દસ હજાર આવે એમાં થોડુંક પી આવું તો આજે રાત કોમ થાય. હવે ગતું કરવું ને ઘેર જઈને હુઈ જાવ, તમે હોર રાખો. આ હેડે આપડે ઘેર હવે ઘેર હુઈ જાવું છે.
કાકા આટો કે મોડ થાય છે.
શું છે? આવું છું
શોર્ટકટ કહેતા હતા.
કોઈ હુરું જ આવું છે. તું એક કામ કર, હું ટિફિન લેતા આવું. હા ટિફિન ખાય બાપડું લે, ટિફિન ખાવાનું તને ગુદામ ખાઈને હેડે હોય, રૂપિયો આલ્યો નહીં, કોક કરીને બહી પડાવું અને ડાયરેક્ટ કોણ ઘેર મેલો ને હું જઈને લઈ આવું. તો જ મેં પછી ઘેર કોમ થાક લાગે. તો વાત કહું છોકરા, વાહ વાહ વાત કહું. હું શું કહું, બે રૂપિયા છે ઘેર મરસું મગાવ્યું છે.
તમે
લે ઓ તું ઘેર જા, હું મરસું લઈને આવું.
સારું, આ ફટાફટ આવજો.
ઓછો મરસું લાવવું છે આપણે, મેળ પડી ગયો આપણે, હવે છોકરું નીકળવા દઈએ. તું ઘેર જા, હું આવું એ સારું. હવે મેળ તો આવ્યો, પગ ઉપર છે આપણો તો.
અરે જીવડો પડે માતારી વાત્યું રે જોવે. અરે મોરે તો.